આપણે ઈચ્છાઓને છોડવાની છે. કેમ? તો કે જેમ જેમ તમે ઈચ્છા કર્યા કરશો એમ એમ તમારા ભવ વધતા જશે. કેવી રીતે સમજાવું? ધારો કે તમે ખૂબ ઈચ્છા કરી આ જન્મમાં કે મારે માસક શ્રમણ કરવું જ છે, કરવું જ છે, અને તમારી અત્યારની પ્રેઝન્ટ શક્તિ નથી કે તમે માસક શ્રમણ કરી શકો, પણ એ ઈચ્છાને ઘૂંટી ઘૂંટી ઘૂંટીને તમે નિકાચિત બનાવી દીધી. હવે જે ઈચ્છાઓ નિકાચિત બની ગઈ એને ક્યારે ને ક્યારે આકાર લેવાનો જ છે. હવે તમે વિચાર કરો કે માસક શ્રમણ કરવા માટે મનુષ્ય ભવ જોશે, બરાબર? એવા ઉત્તમ સંજોગો જોશે, શારીરિક અનુકૂળતા જોશે, એવો ધર્મ પામે એવો સમય જોશે. યુગલિયામાં જન્મ્યા તો ધર્મ જ નથી, એને ખબર જ નથી કે શું ઉપવાસ ને શું માસક શ્રમણ. પશુઓ જેમ હરે ભરે ખાય પીએ ને સૂઈ જાય, એમ એ લોકો હરે ફરે ખાય પીએ, મજા કરીને સૂઈ જાય. તો આ એક જે ઈચ્છા નિકાચિત બનાવીને મૂકી દીધી, એ ઈચ્છાને સાકાર થવા માટે બીજું કેટલું બધું જોશે. એવો સમય જોશે, એવું ક્ષેત્ર જોશે, એવું કાળ જોશે, એવું શરીર જોશે, એવું મન જોશે, તો નિરોગી શરીર જોશે. તો એ બધું મેળવવા માટે પાછું કેટલું બધું પુણ્ય ભેગું કરવું પડશે. એટલું પુણ્ય ભેગું કરવા માટે કેટલા બધા જન્મ કરવા પડશે. અને એટલા બધા જન્મ કરતાં કરતાં ખાલી તમે પુણ્ય જ નથી કરવાના દરેક જન્મ. જેટલું પુણ્ય કરશો એનાથી બીજું 1000 ગણું વધારે પાપ બી કરશો. કે દરેક જન્મમાં ફક્ત પુણ્ય જ કરવાના છે, પાપ કરવાના જ નથી, એવું તો બનવાનું નથી. આપણે નજર સામે જોઈએ છે કે પુણ્યનો ભાગ 1 હોય તો પાપનો ભાગ 5 હોય છે. તો એટલા પાપ જમા થતા જશે. તો એટલા જેટલા પાપ જમા થતા જશે એટલા પાછા ભવ વધતા જશે. એટલા ભવ વધતા વધતા કે જ્યારે એ બેલેન્સ થશે કે હવે તમને બધી અનુકૂળતાઓ મળે એવો જન્મ થાય, ત્યારે પાછી એ ઈચ્છા સાકાર થાય, એ માસક શ્રમણ થાય તમારું. અનંતા જન્મ પણ થાય, પલ્યોપમ ને સાગરોપમ વર્ષો પણ નીકળી જાય. કારણ કે ધારો કે આ ઈચ્છા કરીને મૂકી અને આપણો આ 2000 સાગરોપમનો જે આ ચક્કર છે અત્યારનું, એમાંનો સમજી લો કે આ છેલ્લો ભવ છે.
47 કે 48 ભવ મળે. હવે મનુષ્ય ભવ મળવાનું નથી, હવે તો કમ્પલસરી એક ઇન્દ્રિયમાં ચાલી જવાનું છે, કેમ કે 2000 સાગરોપમ સમય પૂરો થઈ ગયો છે, તો કમ્પલસરી એક ઇન્દ્રિયમાં ચાલી જવાનું છે. તો એક ઇન્દ્રિયમાં પછી આ બધી કર્મની નિર્જરા કરતા કરતા અનંતા કાળ ચક્ર પણ વહી જાય. એક કાળ ચક્ર નહીં, એક કાળ ચક્ર 20 સાગરોપમ, એવા અનંતાબેન વહી જાય. અને પછી એ જીવ આ બધા કર્મોના ભારથી હળવો થાય ત્યારે એ જીવ બહાર આવે, એક ઇન્દ્રિયમાંથી બહાર નીકળે, પાછો વ્યવહારમાં આવે, બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચોર ઇન્દ્રિય. અને એમ કરતાં કરતાં જ્યારે મનુષ્ય ભવ મળે અને ત્યારે આ ઈચ્છા સાકાર થાય. આને લીધે આ ઈચ્છાને પકડી પકડી પકડીને એ અનંતો કાળ આવી રીતના એક ઇન્દ્રિયમાં ગુમાવી દે. એટલે ઈચ્છા કરો નહીં, થઈ જાય તો ઘૂંટો નહીં. જેમ ઈચ્છા થઈ ગયું, મન થઈ ગયું, પણ એ જેટલું જલ્દી એ પાર પડી જાય એવું કરો. જે વસ્તુ તમારા હાથમાં નથી, હવે તમને અત્યારે એવી શક્તિ નથી કે તમે દેરાસર બંધાઈ શકો, અને છતાંય તમે ઈચ્છા કરી કરીને એને ઘૂંટો તો એ નિકાચિત થઈ જાય. તો તમારી શક્તિ પ્રમાણે કે આજે તમારે ઉપવાસ થઈ શકે એમ છે કે એકાસણું થઈ શકે એમ છે, તો એટલી જ ઈચ્છા, એટલું જ વિચાર કરી અને એને અમલમાં મૂકી દો. અને બને ત્યાં સુધી ઈચ્છા કરવી જ નહીં. જ્યારે જે આવ્યું મનમાં કે આ કરવું છે તો ત્યારે એ કરીને એને પાર મૂકી દો, અને નથી થાય ને તો પછી એને ઘૂંટો નહીં. તો હવે ખ્યાલ આવ્યો કે ઈચ્છા નિરોધ તપ કેમ કીધું છે કે ઈચ્છાને રોકવી એ જ તપ છે. ઈચ્છાઓને રોકો, ઈચ્છાના ઘોડાના ઉપર તમે કાબુ મેળવો. ઓકે, હજી જરા વધારે સમજવું હોય તો આપણે લેશું ક્યારેક, શું કહેવાય, હા, સત્સંગ, ત્યારે હું ઓરલી સમજાવીશ તમને. પણ મને લાગે છે આટલું ખ્યાલમાં આવી ગયું હશે. આમાં પાછા કોઈ સવાલ હોય તો કરજો.